Subscribe now and press the bell icon. Never miss an update.
જય ભીમ સાથીઓ, ન્યૂઝ મળી રહ્યા છે ગીર સોમનાથ જિલ્લામાંથી. ગીર સોમનાથ જિલ્લાના Veraval કાની અંદર કારખાનામાં કામ કરતી એક દલિત સમાજની દીકરીનું શંકાસ્પદ મૃત્યુ નીપજ્યું છે અને હાલ તેમનું પીએમ કરાવવા માટે જામનગર સિવિલમાં લાવવામાં આવ્યા હતા. દીકરીનું પીએમ થઈ ગયું છે, પરંતુ પીડિત પરિવારે જ્યાં સુધી પોતાની માંગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી બોડી સ્વીકારવાની મનાઈ કરી હતી. તો સાંભળો પીડિત પરિવારે શું કહ્યું, જુઓ.
નમસ્કાર મિત્રો, અમે લોકો ગીર સોમનાથ જિલ્લામાંથી આવીએ છીએ. હાલ અમે જામનગર સિવિલ હોસ્પિટલની અંદર અહીંયા ઉપસ્થિત થયા છે. એ બનાવ એવો છે કે ગીર સોમનાથ જિલ્લાની અંદર Veraval જીઆઈડીસી ચાલે છે, ત્યાં એક કંપની કારખાનાની અંદર એક ત્રીસ વર્ષની દીકરી જે સાત આઠ વર્ષથી કામ કરતી હતી, એ ગઈકાલે તેમનું ત્યાં અવસાન થયું છે કારખાનાની અંદર દુપટ્ટો આવી જવાથી. એ ત્યાંથી અમે ફોરેન્સિક લેબ માટે અહીંયા પીએમ કરાવવા માટે જામનગર સિવિલ ખાતે ઉપસ્થિત થયા છે. એ વધુમાં વાત એવી છે કે આ કારખાના જે ચાલે છે એ બધા કોઈ પણ જાતના પુરાવા વગરના કે કોઈ રજિસ્ટર વગરના ચાલે છે. આ બેન આઠ દસ વર્ષથી કામ કરતી, એમને પગાર પર આઠ હજાર રોકડો આપવામાં આવતો, એટલે એમનું કોઈ કમ્પન્સેશન આપણે ના કરી શકીએ કે કામ કંઈ બીજું ન થાય. તો પીડિત પરિવારની એવી માંગણી છે કે આ લોકોને યોગ્ય વળતર મળે, તેમજ આની અંદર જે પણ કોઈ આરોપી બને છે, જેમ કે કંપની અનલીગલી રીતના હાલે, એમની પાસે ડોક્યુમેન્ટ પુરાવા ન હોય કંઈ, તો પછી કંપનીના માલિકને તાત્કાલિક ધરપકડ કરે અને આ અનલીગલી કંપની હાલતી હોય તો એમને તાત્કાલિક ધોરણે બંધ કરે. કાલે ભલે પછી એ કાગળિયા લાવે અને શરૂ કરે સેફટીના સાધનો સાથે, એ પછીનો સવાલ છે, પણ આજે અત્યાર સુધી અનલીગલી હોય તો અત્યારે બંધ થાય. અને આવી તો ગીર સોમનાથની અંદર ઘણી બધી કંપનીઓ ચાલે છે કે જે આવું કરે છે અને મજૂરોનું શોષણ થાય છે. તો પછી આ અધિકારીઓ બધાએ થોડુંક ધ્યાન આપી અને તપાસ કરવી જોઈએ. પીડિત પરિવાર આપણી સાથે છે, દીકરીના મમ્મીની સાથે થોડી વાર વાત કરશું. માસી બોલો, તમારું નામ?
ભાનુબેન, ભાનુબેન મારું નામ. મારી દીકરી સાત વર્ષ કામે જાય પૂઠામાં, એનું કાલ મૃત્યુ થઈ ગયું. અમને ન્યાય આપો, ન્યાય જોઈએ અમારે.
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લાશ સ્વીકારવાની.
લાશ નહીં મળે.
એમના અંકલ છે આપણી સાથે, મામા છે, કોઈ બોલી શકે એવું છે ભાઈ? એમના અંકલ છે.
હા, હું એના કાકા થાવ છું. આ છોકરીને અહીંયા જામનગર સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ આવ્યા છે, જેથી કરીને અમે આ લાશ સ્વીકારતા નથી કે અમને ન્યાય મળે, જેથી કરીને એમના ધરપકડ એ લોકોની કરી શકે.
ચાલુ છે મિત્રો. એક મિનિટ મિત્રો, આ ફેસબુક લાઈવના માધ્યમથી જામનગરની ન્યાયી જનતાને કહેવા માંગુ છું કે બધા લોકો અહીં જામનગર સિવિલ હોસ્પિટલ ખાતે ઉપસ્થિત થાય બહોળી સંખ્યામાં અને આપણે પીડિત પરિવારને યોગ્ય ન્યાય મળે એ દિશામાં આગળ વધીએ. જય હિન્દ.
Subscribe now and press the bell icon. Never miss an update.